નમસ્તે, સત શ્રી અકાલ, કસે કાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? I hope તમે બધા મજામાં છો, કારણ કે આપણા વિડીયો જોવે છે એ મજામાં જોઈએ. ફરીથી આપણે એક નવા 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 વિડીયોમાં તમારું સ્વાગત છે. અને સુખનો સૂરજ ઉગી ગયો જો એરિયો, સુખનો તડકો, સોરી, સૂરજ ન કહેવાય એને, તડકો મારે આમ. આ જો હમણાં માવો ઘરે નહીં, હું નથી ખાતો ભાઈ, કહી દઉં તમને. મારા પપ્પાને એને ઘરનો વેત ન હોય તો એ ખાલી બનાવી દે, હું ઘરના હું. એટલે આ કેમ થયું પણ એને સમજાતું. હા, કંઈ નહીં, હાલો પાછળ લાગી ગયું કંઈક તો. ચાલો, આપણે તો રસ્તો મળી ગયો છે. જો તમે ખાલી જોતા જાઓ, હું કેમ જાઉં નહીં. જોઈએ તમે. અને આજ તો બોલવાનું ભૂલી ગઈ કે આજ છે આપણે ચેલેન્જનો, ડેઈલી વ્લોગ ચેલેન્જનો આઠમો દિવસ છે, એક મહિના પૂરો કરવાનો છે. અને જો ખેતર બતાવી, ડુંગળી, આ ડુંગળી, ઓલી રહી ટમેટી, ત્રણ બધી વસ્તુ ક્લિયર છે. બતાવી દીધું મેં તમને, બધું ક્લિયર છે. અને અહીંયા છે આપણું દાણ. બીજું મિત્રો, મેં જ વિડીયો મારો ખુદનો જોતો હતો ને, તે આમ આમ રોટેટ કરો ને કેમેરો, કર દરનો અવાજ આવે. તો એ અવાજનું સોલ્યુશન માટે છે ને આપણે છે ને કવર કાઢી નાખીએ. તો છે ને કવર કાઢ્યા પછી કેવો સીન આવે ને એ જો. ઓકે મિત્રો, કવર કાઢી નાખ્યું છે ને હવે રિઝલ્ટ તમારી સામે છે. હવે કવર કાઢીને વ્લોગ શૂટ થાય છે. અને આજે હમણાં જ એક મૂવ કર્યું, એ આપણે કાઢીને પાછું મૂવ કર્યું, બરોબર ને? કેમેરો સાફ આ થઈ ગયો, કેમેરો સાફ ને પાછો મૂવ કર્યું, ખેતર દેખાડ્યું. હવે તમને ડિફરન્સ ખબર પડી ગયો છે કે કીમાં સારું હોય. હવે હું એડિટ કરી તો અહીં મને દેખાય કે કીમાં સારું હોય, એ પ્રમાણે વિડીયોની શૂટિંગ એ રીતે કરીએ. અને આજ છે રજા અને બધાને રામ રામ નવા વરસના. એટલે આ વરસ આપણું તો નથી, અંગ્રેજોનું હોય, પણ તોય રામ રામ નવા વરસના, જેનું હોય એનું જીવવાનું તો આપણે છે ને. એટલે રામ રામ બધાને મારી ફેમિલી વતે, ખોડભાયા ખોડભાયા ફેમિલી પરિવાર, તો તમને રામ રામ. ચાલો હવે આગળ શું થાય, આજ રજા છે, આગળ શું થાય જોતા જાઓ, ખબર પડી જાય. મિત્રો, અત્યારે ગાણી થઈ ગઈ હતી ફેમિલી ઇસ્યુના કારણે. હું સા નથી પીવા હાલો ને.
ના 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 ના. હાલો, હવે હે ને તમને હે ને ટૂર દેવાનું હતું આપણે, એ દઈ દે. તો જો આ બાજુ બકાલું, આની આપણી વારી બકાલું વારી દેખાડું તમને. જાય રહી. ઓલી બાજુ ડુંગળી છે, આ બાજુ કંઈક ને કંઈક છે ને આ બાજુ ડુંગળી છે. આઈને મને કઈ સિસ્ટમ નથી સમજાતો. તમારે ખેતર બહુ જોરદાર નેદો તો ખરી, એમાં કઈ ખળ બહુ છે. અને આ અહીંયા છે બધું ધોવાનું, એટલે કે જે ઠામ બામ હોય, જો અહીંયા છોડો પડ્યો, બરોબર ને? આ બાજુ છે ને મિત્રો, થોડુંક લીલાડું રાખવું જરૂરી છે. આ શું છે? તુલસી है क्या ये? तुलसी है ગાઈસ. ખામણા बहुत બડા બનાયા है हमને, બરોબર ને? હવે હું લે દેખાડવાનું હતો, ભૂલાઈ. જો આ તબેલો ક્યાં હે દેખાડું તમને. રોડ ટચ છે મિત્રો, રોડ ટચ, બરોબર ને? ત્યાંથી આયલા આવો એટલે આ બાજુ બાથરૂમ્સ આવી જાય, આ બાજુ કુંડી આવી જાય, આ બાજુ કટર આવી જાય અને આ બાજુ અંદરની ગમાણ આવી જાય. આ રીતની છત છે અને અહીંયા બાયણાની ગમાણ છે. આ અટાણ ભરા છે, જો કે આ ભરે છે જો, બરાબર? આ રીતે બધું થતું રહે સિસ્ટમ, બરોબર? અને એને મિત્રો દાંત આવે છે. હવે બીજું શું છે અહીંયા? હું ભૂલાઈ ગયું મિત્રો, પેલા વિડીયો દેખાડી દઉં તમને. આ અંદરની ગમાણ છે. કેટલી વાર બોલે એક ને વસ્તુ इधर है ना, याद नहीं रहता अपन को. જો અટાણ હે ને આ બધું છે સિસ્ટમ, એટલે કૂટી ના ખાય છે જો, બરોબર? અટાણ ભીહું બાયણે બંધ થઈ ગયા. જે રીતનું તમે હે ને મારા વિડીયો જોવો ને એ જ રીતનું હોય. ખાલી અહીંયા હે ને છાણ તમારે ભરવું પડે ખુદને, અહીં કોઈ આવતું નથી ભરવું. એટલે જોતા હોય તો ત્યાં 17 આમ એક એક પોદરા એક એક જણથી ભરાવી.
આ તો હમણાં થોડીક
એવું સમજી જાવ તમે હું પરિસ્થિતિ છે, બરોબર ને? કન્ટિન્યુ હાલો. હવે હમણાં ભીં પાઈ નાખી છે, એટલે ભીહું ગાય પાડે જ આખું ગામ પાઈ નાખ્યું છે સમજવા વાળા. હમણાં જે હું તમને એક કટર દેખાડું ને, એ કટર તમે દુનિયામાં ક્યાંય નહીં જોયું. દેખાડવું મારી, જો આ કટર તમે દુનિયામાં ક્યાંય નહીં જોયું હોય. કઈ પ્રજાતિમાં બન્યું હોય ને કંઈ સમજાતું નથી એ કટર. એમાંથી એક જણને આપણે નુકસાન પણ આવી ગઈ હતી. અને આપણે ક્યાં છે ને એ મેં હજી તમને નથી કીધું. એ તમે કોમેન્ટ કરી નાખજો કે આપણે ક્યાં છે. કંઈ હિન્ટ નથી દેતો તમને હું. તમે ખાલી તબેલો જોઈ શકો હો, એડ્રેસ તમે જોઈ જશે. હા, પ્રોપર એડ્રેસ યુટ્યુબના રૂલ આવે, એડ્રેસ નો કહી શકીએ આપણે, બાકી કોપીરાઇટ આવી જાય, ચેનલ ઉડી જાય. એટલે આપણે પ્રોપર એડ્રેસ નો કહેવાય. પછી ગાયર બોલતા હોય ક્યાંક તો એ નો દેખાડાય. અને પછી બીજું શું કહેવાય, કંઈ બીજું બધું ઈમેલ બીમેલ ન દેખાડાય, એ ઘણું બધું આવે પોલિસીસ, એટલે એ બધી ફોલો કરવી પડે, ફોલો કરવી પડે. અનફોલો કરો ને તો ન હાલે, ફોલો જ કરવું પડે તમારે. પછી ભલે પ્રાઇવેટ આઈડી હોય ને તો એ ફોલો તો કરવું જ પડે, કે સરકારી હોય તો એ ફોલો. હાલો, મજાક મસ્તીને મેલીએ સાઈડમાં, વિડીયો ચાલુ છે. હાલો, બાય બાય.
Forever free, free, free.
મિત્રો, આ મશીનની એ ખૂબી એટલે હાલ તો તમે સિનેમેટિક થઈ ગઈ, ફુવાઈ ગયું. હવે કઈ રીતે ચાલુ કરી ખાલી તમે જુઓ. મિત્રો, બહુ ગજબની ટેકનોલોજી હવે જવા છે. જો હાલે ધીરે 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 ધીરે. ચાલો મિત્રો, ચાલુ થયું, ચાલુ થયું, ચાલુ થયું, થઈ ગયું ચાલુ. તો આગળ જતા જાય સિનેમેટિક. મિત્રો, હમણાં મેગી લઈ આવ્યા છીએ આપણે. હમણાં દેખાડીએ મેગીની કુરકુરી દેખાડીએ. મિત્રો, જો એક આ વ્હીલ ઉપર લાઈટ ચાલુ કરી દઈએ. એક આ વ્હીલ, બરોબર ને? એક છે આપણે ચટાક. અરે, ઊંધું છે, રૂકો. હા, છે ચટાકો અને વ્હીલ, આ બે વસ્તુ આવી છે. બે કોથળીયું છે અને આ રહી બે મેગી, મેગી, મેગી. જય પાણી ગરમ થાય છે ને મેગી બનાવે.
દહીં.
આપણે છે ને લસ્સી બનાવીએ છીએ. આજ લસ્સીનો પ્રોગ્રેસ તમને બતાવી. આ શું હોય? આ શું છે?
ये दही है।
આ દહીં છે મિત્રો, આ દહીં છે. આ દહીં કેમ બને ને એ કોક દી શીખાડ દે તમને, બરોબર ને? આ દહીં ને આ ભોગેડી में लेने का, बरोबर, हेरखे से लेने का। वो आगे क्या होता है ना, वो वीडियो देखते जाओ, खबर पड़ता जाएगा। अभी इसके अंदर क्या करने का? चीनी डालने का। <coughs> उधरा આવી जाता है, चीनी डालने का। देखो, ये चीनी है, ठीक है। चलो, अब आगे देखते जाओ। ये क्या है?
दूध है।
अभी इसके अंदर दूध डालने का गाइस। अब क्या करने का? ઓલા હવે શું કરવાનું? હવે અહીં જે ચમચી હતી ને કાઢ લેવાની, બરોબર? આ મશીન હોવું જોઈએ, બાકી નહીં બને લસ્સી, બરાબર? હવે इसको इधर चाप में भराने का और चालू करने का और हलाई देने का। हली जाए, फिर मिलते हैं। नहीं, फिर बन ही जाएगा।
फिर बन जाएगा।
हाँ, फिर बन जाएगा, फिर पी के <coughs> टेस्ट बताएंगे। चलो, तो ये लस्सी बन गई है। હવે ગુજરાતી બોલને કોક મેલીને વહી જાય વીડિયો. આ બની ગઈ છે. ઉભા રહ્યો, કેમેરો પકડવા દે.
એક નંબર છોરા હરિયાણા કા, હરિયાણાની હે ને.
એ એમાં તો મને
લસ્સી રેવા દે, વિડીયો ચાલુ છે પછી. ચાલો પી લઈએ.
મોટે મને નાખ્યું યાર.
તો બીજો ગલા. મિત્રો, મેગી બંધ, ગેસ બંધ કરો. બા ચાલો, મેગી બની ગઈ છે, હવે ખાઈ લઈએ પછી મળીએ. તો મિત્રો, અત્યારે ભેંસ દવાઈ છે જે દેખાડો. દવાનું ચાલુ કરો.
નથી આવ્યું દૂધ હજી.
દૂધ નથી આવ્યું બોલો. હમણાં તમે જોઈ જશે, દવાઈ છે આપણી, બરાબર. ઓલું બાડી જો મસ્ત પોસ્ટ દિયા. તો મેગી ખાઈ લીધી, લસ્સી પી લીધી અને મોજ દરિયા છીએ. પડી ગઈ ખાઈ લીધું, એટલે ફૂલ ઓન ટોપ મોજ દરિયામાં છીએ. અને હાલો, તો આજનો વિડીયો છે ને આ પૂરો કરી દઈએ. મને તો એડિટ કરવાનો કંટાળો આવશે. ચાલો, કંઈ વાંધો નહીં. તો આજની વિડીયોમાં એટલું જ. મળીએ તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવતા રહેજો અને ચેનલ પર ન હોવ તો જય શ્રી એમની કમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયો. બાય.